દોસ્તો, મજાક થઈ રહ્યો, શું થઈ રહ્યો ખબર પડતી નહીં. જુઓ, ઉપર બધું એ વાદળે નહીં, કોઈ નહીં, એકદમ કોરું, તડકો ચાલુ છે અને વરસાદ ચાલુ છે.
ઘરમાં બર્થડે બર્થડે કાલ
હા, હેપી બર્થડે દોસ્તો. આ જુઓ, ખાલી સિત્તેર હજારની વસ્તુ આ છોકરો રમવા લીધી. બોલો, તમારે છોટું મેં મેં મારી આઈ ચેક કરી લીધી તો મારે બહુ જાજી આવી નહીં પીસા તમારા ઘર મારા કઈ ઘણો મોટો થઈ ગયો.
મારી
દોસ્તો, ચા હંગાત રામદેવ ગોઠિયા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. દોસ્તો, વાતાવરણ બાકી ગજબનું. હું બપોર પછી જાગ્યો અને આજે જોયું તો પણ વરસાદ બંધ થઈ ગયો. હાલ તો વરસાદ ચાલુ હતો ફૂલે ફૂલ, બાકી ગજબનો વરસાદ પડે. અને રાતનો રાતનો આપણા જોડે એક એકાદ બે સીન પડ્યા. આપણો ઊંઘે ઊંઘે થોડો વિડીયો, એ આપણે ઊંઘે ઊંઘે બહાર તો નતા નીકળ્યા, પણ અંદર બેઠે બેઠે થોડો બનાવ્યો હતો વિડીયો. ખબર નહીં કેવો આવ્યો હતો, ઊંઘમાં હતો અડધી રાતે. રાતે બહુ વીજળી, કાટકાન, વરસાદ બધી જગ્યાએ હતો. એટલે મને ખબર તમારે હશે જ આપણે જે બ્લોગ જોવો છે. તો હું વાયકણ ઊંઘ્યો હતો કારણ કે લાઇટ જતી રહી હતી. હવે બાયણામાં ઊંઘ્યો હતો આટલે ટેકો લઈને કોથરે, અને વાસોડ આવતી ધીમે ધીમે, પણ બાકી ભાઈ ઊંઘ સારી આવી હતી અને લાઇટ તો હતી નહીં. અને હવે છોટુને નહીં રહ્યા બોલો વરસાદના. એ વરસાદના પાણી નાયા તો મને જગાડે નહીં, વરસાદ ચાલુ છે તાન. હા, હમણાં વરસાદ ચાલુ તા હું ઊંઘી રહ્યો તાણ.
ઘરમાં બર્થડે બર્થડે કાલ
હા, હેપી બર્થડે, હેપી બર્થડે,
કાલ
કાલ બર્થડે, હેપી બર્થડે.
પપ્પા અંગા ચોકલેટ મંગાવી.
ચોકલેટ મંગાવી દીધી? જબર ચોકલેટ મંગાવો તમે તો. અને મેં તો ગિફ્ટ આલી ને બર્થડે ની, મેં ગિફ્ટ આલી બર્થડે ની.
ચાલીસ ચાર
આલી નહીં, હમણાં વચમાં ક્યાં તો થોડા દા પેલા તો લાવ્યો હું ગિફ્ટ લાવ્યો તો મોકલી લેતા બર્થડે હે ગિફ્ટ લાવ્યો હું. શું લાવ્યો તો કે ડિયત કર જો. હા,
થેલો
હું બર્થડે ગિફ્ટ લાવ્યો. અને તાર બર્થડે ક્યાં?
દસ દસ તમે દસ વીસ દસ
દસ દસ. અને આ પિન્સાનો ક્યાં? ત્રીસ.
દસ ત્રીસ
જો આનો કાલ બર્થડે, આમાં પિન્સાદનો બર્થડે હે. આ બધા જે મતલબ કે ત્રીસ તારીખે, મારો દસ તારીખે, મારો વીસ તારીખે, લાઈન છે દસ દિવસનો ગેપ.
દસ વીસ ત્રીસ દસ દસ તમે નહીં લાયા હેડો
દસ. હા, અને તો લઈ જાઓ કે નહીં લઈ જાઓ? હે, તને તાર બાપો લાયો?
તમે નહીં લાયા ગીતાભાઈ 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 લાયા એટલે ગીતાભાઈ આલ્યો.
હું લાયો હું. અલ્યા, હું લાયો હું હું લાયો બહુ ચાઈ થઈને. દોસ્તો, મજાક થઈ રહ્યો, શું થઈ રહ્યો ખબર પડતી નહીં. જુઓ, ઉપર બધું એ વાદળે નહીં, કોઈ નહીં, એકદમ કોરું, તડકો ચાલુ છે અને વરસાદ ચાલુ છે. આ બધું કોરું પડ્યું છે, આ બધું વરસાદ ચાલુ છે. મજાક થઈ રહ્યો આપણે. વરસાદ તો ગજબ ચાલુ થઈ ગયો, ઉપર તડકો હ. હા, ના, શું નતો
ના વરસાદ.
દોસ્તો, આપણે આ બેસી ગયા ચા પીવા માટે. તો હવે ચા પી લઈએ. તું ચા પીધો? હે
હવે
હે હવે દોસ્તો, ચા અંગત રામદેવ ગોઠિયા, કારણ કે રોટલી નહીં, રોટલો આપણને ભાવતો નહીં, ગોઠિયા અને ચા. હે દીપુ, શું કરો લે?
દાદા ક્યાં ગયા?
હે હાઈટ હાઈટ માપવાનું શું કહેવાય?
કશું નહીં.
પેલું ઈટી બનાવો,
ઊભો.
આર્મી જવાનું.
કા બોલાવો દાદા, શું કરે?
કોણ બોલાવો? તાર હાઈટ કેટલી વધી ગઈ ત્યાં ચેક કરવાનું તારા માટે, તારા માટે બનાવી સ્પેશિયલ.
આ તો દારૂ પણ જોવાનું કેટલી વધી.
દાડા વગર ના જ માં જોવાનું હોય, એ તો મહિને જોવાનું હોય.
દારૂ પણ જોવાનું કે કેટલી વધી. એટલે દાડો તો જો.
તાર કેટલી હાઈટ વધી?
એકસો આઠ, એકસો આઠ, એકસો આઠ.
એટલું બધી વધવાની તાર હાઈટ? એટલું ઊંચું જતો રહ્યો એકસો હાઈટ, અને આટલું બધી વધી જશે
મારો
એટલે આમાં સિત્તેર પહોંચી છું.
તો તો આર્મીમાં આવી જાય તું.
મારે એકસો હા
એકસો હો એડમ એડમ સંતા
એકસો
અહીં લે.
ઉપર જા દે, એટલા થાય હાઈટ વધી જા.
એકસો
હે ઉપર જા દે ઠેઠ.
આ મારી માપવાની,
બંધ કરાય મેં.
મેં છોટું મેં મેં મારી હાઈટ ચેક કરી લીધી તો મારે બહુ જાજી હાઈટ નહીં, પીસા તમારા મારા કઈ ઘણો મોટો થઈ ગયો.
મારી
તો આપણે એકસઠ જ છે ખાલી.
આ મારી
પિસાદ ને ઓગણ હાઈટ અને અમારા દીપુ હ અને અમારા હિરલ હ.
આવા દે.
તારી હાઈટ આવી રહી બરોબર. તારીખ આ મહિનો નવમો મહિનો ચોવીસ તારીખ બરોબર. હવે પેલા મહિને ચેક કરશું આપણે, આમાં છોટું નહીં અડર છે.
લે વાગી કર.
ફોન મેલ ને પણ આખો તો ચલો ફોન જોઈ રાતનો દાડો રોનાલ્ડો જોઈ.
આ બધા જાવ.
દોસ્તો, આરતી આ તો પપ્પાએ કરી લીધી, આપણે આયા નહીં એટલી વારમાં વરસાદના કારણે. હાલ ધીમો ધીમો વરસાદ ચાલુ હોય, આપણે તો નાયા નહીં. ધીમો ધીમો બાકી વાતાવરણ એકદમ અંધારા જેવું થઈ ગયું.
કોને કરે હો પૂરી? હા,
હવાઓ સે તેરા પતા પૂછતા હું અબ તો આજા તું કહી સે રીમઝીમ બારિશ. રાતે તો બાકી આમ એવું થઈ ગયું કે હવે દુનિયા તબાહ થઈ જાય, એવા એવા કાટકા પજડા વીજળી પડતી હતી, ગજબ નહીં હતી. બાકી દોસ્તો, આપણે સાયકલ બધી હળી જઈ છે પડે પડે વરસાદની. હા, વિનુપા બનાવે નવું મકાન. દોસ્તો, આપણા ઘરમાં ઊંઘ આવતી નહીં, આ કુલર ચાલુ હોય, ફૂલે ફૂલ પંખો ચાલુ હોય છે તોય બાકી હવે વાતાવરણ એકદમ બદલાણું હોય. હવે આમ તો ફ્રીજનું પાણી પીવું પડતું, પણ હવે ના પીવાય કારણ કે વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું હાલ તો.
પાજુ લે પાજુ.
કેવું રમવાનું?
નહીં રોંગ પેપર સીઝર. હા, ફેરથી લે, પદુ લે.
એ માતાજી. દોસ્તો, આપણે આ વિજયભાઈ ઘર બાજુ વરસાદના વિજયભાઈ ઘરે આવ્યા. વિજયભાઈ ઘરે તો ખાટલાનું કામકાજ ચાલુ. અમારા કાકા હે, અમારા કાકા કારીગર મૂંગા બેરા બોલી નહીં ગયા હતા, પણ કામકાજ બધું આવું એમનું ગજબનું. કા કર રહે હો બછુઆ? હા, આ હાર્મોનિયમ લઈને બેઠા. હા, શું વિજયભાઈ, મજા ને? અને આ છોકરા અંબા આલી આ કેટલા હજારની વસ્તુ હોય ખબર? કેટલા હજારની વસ્તુ? તું કે કેટલા હજારની વસ્તુ? સિત્તેર હજારની આપણે. હા દોસ્તો, આ જુઓ ખાલી સિત્તેર હજારની વસ્તુ આ છોકરા રમવા લીધી. બોલો, આ આ શું શીખા? આ ચોપો દબાઈને ઢું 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 કરે. દોસ્તો, વસ્તુ અરે બહુ ઊંઘી હે. અને આપણે લાયા હતા સેકન્ડમાં, અને સેકન્ડમાં પોત્રીસ હજાર રૂપિયા કેશ આલ્યા હતા, કેશ પેમેન્ટ. હું લેવા ગયો તો સેકન્ડમાં લીધી આપણે. બાકી ઓરિજિનલ વસ્તુ લેવા જાવ એટલે સિત્તેર હજાર રૂપિયા આવવાના. હા, મતલબ કે નવી ફ્રેશ લેવા જવું હોય તો વાળીનાથ અલખ ધણી. હર હર મહાદેવ. એ કારીગર, શું કહેવાય? બરોબર, શું કહેવાય આને? શું કહેવાય? પેટી નહીં, હાર્મોનિયમ કહેવાય. શું કહેવાય? હાર્મોનિયમ. પેટી પેટી કહેવાય. શું કહેવાય? હાર્મોનિયમ. દોસ્તો, મારા પપ્પાને ચાર ભાઈ, એમાં સૌથી નાના મારા કાકો અને એમના જોડે મૂંગા બેરા. હા, કોઈ બોલી ગયા હતા નહીં, કોઈ વાપરી ગયા હતા નહીં, પણ ટેલેન્ટ એકદમ ગજબનું. હા, આ ડિઝાઇન તો રમતની વસ્તુ થોડી હે. ઓ કાકુ, ઓ કાકુ, સન બાકી ટેલેન્ટ ગજબનું. અરે દોરી બીજી લાવો લે, દોરી પતી જઈ. દીપો દોરી લેતા હે. દોસ્તો, બાકી બોલાય મને એકદમ ખબર પડી જાય. બીજી દોરી લાવવાની એમ ને લાવી દઈએ એવા કલરની એકદમ. શું કહેવાય, કેવો કલર? લીલો કલર, વાદળી હે, મિક્સ બધું ખબર પડતી નહીં. જો હમણાં શું કરી નકરું. શું રાહુલભાઈ, મજા આવે ને? હું જુઓ ફૂમતાજી, હર ઘર में એક ही નારા એક ही નામ ગુંજેગા. ફૂમતાજી હે ફૂમતાજી.
તારે તારે નહીં બાપા, કંટાળી ગયો તારે.
ચાલુ કરો ફૂમતાજી, બ્રેક આઈ સ્કીપ કરો કે યાર.
કઈ કહેવું થોડી હજુ આવી જાય.
દોસ્તો આવી ગયા જો વાઘોજી ને ફૂમતાજી. ઓમ નામ શું?
હરી.
એટલે ભાઈ જોવો તો ખબર નહીં તમને, એમ નામ નહીં આવડતું. શું કા જોવો?
હરી.
જય મા કાલી. વિજયભાઈ તો બાજુમાં. વિજયભાઈ બતાવું બરોબર, વિજયભાઈ બતાવું. વિજયભાઈ શું કરે ખબર? દોસ્તો વિજયભાઈ શું કરે ખબર? શું જે હાલ તો બેઠા હતા, વગાડતા હતા હાલ. શું થયું
ચોકલેટ વાળા
દોસ્તો? અમારા છોટું બર્થડે હે કાલ. તે કિન્ટુ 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 મેંગો એવું ચોકલેટ લાવી દીધી.
દસો વાળું બના કાકા.
શું લાવી બીજું? કેળ જ નહીં ખાવાનું, મારે શાક રોટલો નહીં ખાવાનો. મેલ દોસ્તો આપણે ચોકલેટ આવી ગઈ, છોટું બર્થડે બોય. બીજી લાયા, દસ વાળી લાયા. લ્યો તારા મારે સ્પેશિયલ હે, કાલ બર્થડે હે, પણ બધું વસ્તુ આજ પહેલથી આવી ગયું.
પપ્પા એક લઈ ગયો. આમાં આલો.
અડધી હાલજો ને, હાલે જ નહીં એટલે
હજી મને કાતો
તાર બર્થડે બોય ને તારે ખવડાવવાનું, ખાવા ના હોય બુડા, તારા બધાને ખવડાવવાની હોય. કિટકેટ આવી જાય દોસ્તો આપણી. દોસ્તો આપણે બે ગયા ખાવા માટે. શાક કંઈક નવી જાતનું, ખબર નહીં શું કે શું કહેવાય, ગટ્ટા.
ગઠ્ઠા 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 ની ગઠ્ઠા.
એ ગટ્ટા તે ખાધો
મારું નામ તો ગુમડું પટેલ.
દોસ્તો? આપણે ખાવા બેઠા હે, મરચું હોય ને દૂધ દૂધ આલો.
મને કહો, મારું નામ તો ગુમડું પટેલ. મારું નામ તો ગુમડું પટેલ.
ગુમ ગુમ છોટું જ્યાં ખેડ્યું ઠેલું ને જ્યાં હેડ્યું
આ હિલાડીને ચોકલેટ લઈ લે, ઉપર લઈ જાઉં.
ચોકલેટ લઈ લે કોઈ, રાતને ના લઈ લે કોઈ. હા
હા, લઈ જશો, લઈ જા.
ચોકલેટ.
જો તા લઈ જાઓ ઉપર.
પપ્પા બિન થઈ ગયું મારા.
દોસ્તો વરસાદ તો હવે ધીમો ધીમો પાછો ચાલુ થયો અને મોટા ભાઈ આવું પહેરીને આવ્યા, રેનકોટ ચેટલો મોટો લાયા, આખે આખા ઢોકે જાય એવું. અને આપણી હવે તૈયારી થઈ ગઈ છે ઊંઘવાની. તો આપણો બિસ્તર, આપણે પથારી અને કુલર બુલર ચાલુ કરીએ. દોસ્તો કુલર ચાલુ કરીએ, પેલા બધું નજીકમાં મૂકી દઈએ મને. દોસ્તો કુલર ચાલુ કર્યું, પાછું બંધ કર્યું, કારણ કે પછી આપણો અવાજ આવે નહીં પાછો કુલર ચાલુ કરીએ તો. તો કારણ કે આપણે હવે આટલે વિડીયો એન્ડ કરીશું, કારણ કે હવે ઊંઘવાનું હવે જોઈએ જવાનું નહીં. તો આટલો વિડીયો આપણે રાખીએ આટલા સુધી સિબલ. તો દોસ્તો હવે આપણે વિડીયો રાખીએ આટલા સુધી અને મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. અને આપણા દોસ્ત એક કહેતા હતા કે અરે યાર વિડીયો થોડો લોંગ બનાવો, શોર્ટ તમે નાના પતાવી દો, પણ આપણે તો ટાઈમનો અભાવ છે, ટાઈમની થોડી બહુ કમી, આપણે ટાઈમ ઓછો હોય એટલે વિડીયો ટૂંકા ટૂંકા બની જાય. બાકી બને રહો આપણા વ્લોગમાં, મજા આવશે તમને ધીમે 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 ધીમે. તો મળીશું ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.